ઉપલેટા શહેરમાં પચીસ વર્ષથી પણ વધુ સમયથી અનેક પ્રકારની સેવા કરતી સંસ્થા શ્રી માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર દ્વારા દર મહિનાના ત્રીજા રવિવારે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં દર મહિને અલગ અલગ દાતાઓના સહયોગથી આ કેમ્પ યોજવામાં આવે છે. આજે આ વખતના દાતા તરીકે સ્વર્ગવાસી નર્મદાબેન કેશુભાઈ સિણોજિયા આત્મકલ્યાણ અર્થે આ કેમ્પનું આયોજન કર્યું હતું. આ કેમ્પમાં આ પરિવાર તરફથી દીપ પ્રાગટ્ય કરીને કેમ્પ ખુલ્લો મૂક્યો હતો અને સાથે જ આ કેમ્પમાં પધારેલા દરેક દર્દીઓ તેમજ તેમના સગાઓને માનવ સેવા ટ્રસ્ટના રસોડામાં ભોજન પ્રસાદની સેવા આપવામાં આવી હતી. આ કેમ્પમાં રણછોડદાસ આશ્રમ RAJKOT ની સેવા દ્વારા કુલ એકસો પચાસ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી પચીસથી ત્રીસ જેટલા લોકોના ઓપરેશન માટે RAJKOT લઈ જવામાં આવ્યા હતા. આ સાથે જ આ કેમ્પમાં ડોક્ટર કણસાગરા, ડોક્ટર પિનાકીન ઉપાધ્યાય, પ્રોફેસર મોરી સાહેબ, ડોક્ટર ચાંદનીબેન ઉપાધ્યાય દ્વારા પુરુષ અને બહેનોની સારવાર કરવામાં આવી હતી. આ કેમ્પમાં દાતા પરિવાર તરફથી આવેલ મહેમાનોનું શાલ ઓઢાડીને સન્માન કરાયું હતું. આ ખાસ આમંત્રણને માન આપીને પધારેલા સભ્યોનું સન્માન કરાયું હતું. આ કેમ્પમાં સિણોજિયા પરિવાર દ્વારા આજના આ કેમ્પનો સંપૂર્ણ ભોજન ખર્ચ આપવામાં આવ્યો હતો. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર મહિનાના ત્રીજા રવિવારે આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, ત્યારે કેમ્પનું સફળ સંચાલન સંસ્થાના સંસ્થાપક લાલજીભાઈ રાઠોડ, સંજયભાઈ માકડિયા, ડોક્ટર બાબરિયા સાહેબ વગેરે દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ સંજીલાબેન સિણોજિયા છે. માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર ઉપલેટામાં મારા સાસુ સ્વર્ગવાસી નર્મદાબેન કેશુભાઈ સિણોજિયાના પુણ્યતિથિ નિમિત્તે આ કેમ્પ ગોઠવવામાં આવ્યો છે. તેમાં કેટલાય દર્દીઓએ લાભ લીધો છે અને ભોજન પણ રાખવામાં આવેલું છે. ને મારા સસરા કેશુભાઈ સિણોજિયા તે આમાં બહુ જ સેવા આપે છે, એની પાછળ અમે પણ સેવા આપીએ છીએ. ને માનવ સેવા ટ્રસ્ટનું બહુ જ કાર્ય સારું છે. તેઓ કેટલી પ્રવૃત્તિમાં યોગદાન આપે છે. ફ્રી ઓફ ટ્યુશન ક્લાસ છોકરાઓને કરાવે છે, નાસ્તા પણ છોકરાઓને આપે છે. ગરીબ માણસોને ઘણો બધો લાભ મળે છે. તે સેવા બિરદાવવા જેવી છે. માનવ સેવા ટ્રસ્ટનું કામ બહુ સરસ છે.
GDC NEWS સાથે વિપુલ ધામીચા, ઉપલેટા.